આજે rajpipla ખાતેના અર્બન વિસ્તાર સ્થિત વોર્ડ નંબર બે ટેકરા ફળિયામાં નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોને બે ટીપા પીવડાવી પોલિયો રસીકરણની શરૂઆત કરાવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં તિલકવાડા સીએચસી પોલિયો રસીકરણની શરૂઆત કરાવી હતી. સાગબારાના ખાતે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાએ સાગબારા સીએચસી પોલિયો રસીકરણની શરૂઆત કરાવી. ગરુડેશ્વર અને ડેડિયાપાડા તાલુકાના સીએચસી ખાતે સરપંચ સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોને બે ટીપા પીવડાવી પોલિયો રસીકરણની શરૂઆત કરાવી. બીજા અને ત્રીજા દિવસે બાકી રહેલા બાળકોના આરોગ્યકર્મી, multipurpose health worker, female health worker, community health officer, આશા બહેનો, આશા ફેસિલિટેટર અને આંગણવાડીની બહેનો ચારસો પચાસ ટીમ દ્વારા ઘરે ઘરે જઈ પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે. ત્યારે આજે વહેલી સવારે આ વિસ્તારની માતા બહેનો પોતાના બાળકોને અગમચેતીના ભાગરૂપે પોલિયો રસીકરણ ઝુંબેશમાં ઉત્સાહભેર જોડાયા છે. તે બદલ સૌને અભિનંદન આપી બાળકો સ્વસ્થ જીવન અને સારું જીવન જીવે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
આજે સઘન પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના ચૌદ જિલ્લાઓમાંથી નર્મદા જિલ્લામાં પણ આજે આ કાર્યક્રમ સમગ્ર જિલ્લામાં બસો પચીસ બૂથમાં થઈ રહ્યો છે અને છેતાલીસ હજાર જેટલા બાળકોને, જીરોથી પાંચ વર્ષના જે બાળકો છે એ બાળકોને આ પલ્સ પોલિયોના બે ટીપા પીવડાવીને એમના જીવનને સુરક્ષા મળી રહે, એમના જીવનમાં સ્વસ્થતા કેળવાય એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે rajpipla શહેરના વોર્ડ નંબર બેમાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, ત્યારે આ વિસ્તારના સર્વે પ્રજાજનો એમના પોતાના નાના ભૂલકાઓને લઈને સવારના અતિ વહેલી સવારનો આ સમય છે છતાં પણ પોતાના બાળકોના સ્વાસ્થ્ય માટે, બાળકોના સ્વસ્થ જિંદગી માટે સર્વે બહેનો, માતાઓ પોતાના બાળકોને લઈને આજે આ રસીકરણમાં ભાગ લેવા આવ્યા છે. ત્યારે આ સુંદર અને સારા પ્રસંગે કે જે બાળકના ભવિષ્ય સાથે જોડાયેલા છે એવા આ પલ્સ પોલિયોના કાર્યક્રમમાં મારી સાથે R C H O doctor Jhankhana madam, T H O Shri doctor Suman સાહેબ અને આ વિસ્તારના કોર્પોરેટર બહેન શ્રી રીચાબેન વસાવાજી, સુરેશભાઈ વસાવાજી અને સાથે જગદીશભાઈ, બધા જ લોકો પદાધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે અને સર્વે લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે અને બાળકોને પણ સ્વસ્થ જીવન અને સારું જીવન જીવે એના માટેની મંગલકારી શુભકામનાઓ આપીને આજે આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો છે. ત્યારે માતા બહેનો જેઓ પોતાના બાળકના સ્વસ્થ જીવનને લઈને જેઓ ખૂબ જ અગમચેતીના પગલાંના ભાગરૂપે પણ આજે આ પલ્સ પોલિયોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે એ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વિશેષ અભિનંદન પાઠવું છું gujarat સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલજીને કે જેમના માધ્યમથી, જેમના એમ જેમની આગેવાની હેઠળ સમગ્ર ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તો ખૂબ ખૂબ અભિનંદન.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.